આપણી સાથે અત્યારે Padminiba Vala જોડાયા છે. પદ્મિનીબા સાથે સીધી વાત કરી લઈએ, કારણ કે પદ્મિનીબાએ હવે સાયબર સેલમાં કમ્પ્લેન પણ કરી છે. પદ્મિનીબા, શું છે આ આખી કમ્પ્લેન અને કેમ તમને સાયબર સેલની અંદર કમ્પ્લેન કરવાની જરૂરત લાગી?
જી, હમણાં જે આ થોડા ટાઈમમાં જે આંદોલન ચાલ્યું એ આંદોલન દરમિયાન એક આપણે અમારા જ સમાજના રેખાબા સોલંકી જામનગર રોડ ઉપર જે રાજકોટમાં જ રહે છે, વિનાયક વાટિકા સોસાયટી, એમના દ્વારા એવો ફેક ન્યૂઝ વાયરલ કરાયો હતો કે પદ્મિનીબાઈ આંદોલન દ્વારા બહેનો પાસેથી આઠસો બહેનો પાસેથી બારસો રૂપિયા લયેલા છે, એટલે નવ લાખ ને સાહીઠ હજાર રૂપિયા લીધે લીધા છે. તો તદ્દન ને તદ્દન એક ફેક ન્યૂઝ હતો અને એવા તો કેટલા બધા ફેક ન્યૂઝ હતા. એટલે મીન્સ આ એક રૂપિયાનો આ જ ફેક ન્યૂઝ હતો. એટલે ક્યાંક ને ક્યાંક મારે જરૂર પડી હતી કે હું ફરિયાદ નોંધાવું અને આ બેનને સામે લઈ આવ્યા છે સાયબર ક્રાઇમમાંથી તે, એટલે હું એમનો પણ એક આભાર માનું છું. અને બેને માફી પણ માગી અને સમાજના જ બેન દીકરી હતા અને બહેનો દીકરીઓ પ્રત્યે મને માન છે ક્યાંક ને ક્યાંક. પણ જો આવા જ બહેનો દીકરીઓ એકબીજાને નડતા રહેશે અને લડતા રહેશે તો આગળ જતા સમાજનું અથવા તો સ્ત્રી સ્ત્રીની દુશ્મન થઈ અને આપણે જોવા જઈએ તો શું શીખવા મળે આમાં આપણે એમ. એટલે મેં ફરિયાદ કરી હતી અને માફી પત્ર પણ એમને લખી આપ્યું હતું કે હું બીજી વાર આવું નહીં કરું અને જિંદગીમાં મારી મોટામાં મોટી ભૂલ છે. જી
આપ કહી રહ્યા છો કે એમને માફી પત્ર પણ લખી આપી હતી, પણ કેમ જાણી જોઈને આ પ્રકારે તમારા નામને બદનામ કરવા માટે આ પ્રકારે કરવામાં આવ્યું હતું? કારણ કે તમે પણ ત્યારે ખુલીને બોલી રહ્યા હતા.
જી હાજી, ખુલીને બોલી બોલું છું એટલે જ ક્યાંક ને ક્યાંક મારા દુશ્મનો વધારે છે કે જે હોય હું કોઈને પણ એક ખુલીને જવાબ આપી દઉં છું તો દુશ્મનો વધે છે, તો મને કોઈ પ્રોબ્લેમ નથી કે કોઈ વાતની. પણ આ બેનને પણ મેં પૂછ્યું કે ભાઈ મેં કઈ આપનું કઈ ભવિષ્યમાં પણ મેં આપનું પણ એવું કઈ ખરાબ કર્યું હોય અથવા તો આપને પણ હું કઈ નડી હોય તો મને કયો આપે શું કામ મારી સાથે આવું કર્યું. એટલે ક્યાંક ને ક્યાંક એ બહુ રડવા લાગ્યા હતા, પગમાં પડવા માંડ્યા હતા અને બહુ ઓલું થઈ ગયું હતું. તો માનવતાની દ્રષ્ટિએ મને આ બધું ઓછું ગમે. મેં કીધું હશે જવા દઈએ અને હું આવી જ રીતે જવા દઉં છું. એટલે લોકોને માફક આવી જાય છે કે પદ્મિનીબા ઓમ ભલે હું બધાને મોઢે કહી દઉં છું પણ અંદરથી હું એક કોમળ વ્યક્તિ છું મનની, કે કોઈ સાથે હું કોઈ દિવસ ખરાબ નથી કરી શકતી. કોઈને નીચે દેખાડવા, કોઈને નીચું પાડવું, કોઈ વિશે આપણે ખોટું બોલવું અને એના વિશે કંઈક ખરાબ કરવું, હું મારો મોટામાં મોટો દુશ્મન હોય ને એના વિશે પણ હું બે શબ્દ ખરાબ બોલતા પેલા વિચારી લઉં છું. જી
પણ પદ્મિનીબા, સવાલ અહીંયા એ બી ઉભો થાય છે ને કે તમે પણ કોકના ઉપર આરોપ લગાવ્યા હતા, તમે આરોપ લગાવ્યા હતા, તૃપ્તિબા ઉપર આરોપ લગાવ્યા હતા, ઇવન સંકલન સમિતિ ઉપર પણ તમે આરોપ લગાવ્યા હતા.
અ જી, તૃપ્તિબા ઉપર જે આરોપ લગાડ્યા હતા એ મને બહુ ખાસ યાદ નથી. જે પીટી મામા ઓડિયા વાયરલ કર્યા પીટી મામાએ, તો પીટી મામાએ જે ઓડિયામાં કહ્યું છે કે ભાઈ હું કંઈક બધાના પડદા ફાસ કરીશ, તો એ ઉપરથી હું કહેતી હતી. અને જે મારી ઉપર આક્ષેપો લગાડવામાં આવ્યા હતા પેલા શરૂઆતમાં કે પદ્મિનીબા બીજેપી પાર્ટી જે વચમાં મારી તબિયત લથડી ગઈ હતી ને બે દિવસ ખાલી હું ઘરે આરામ કરવા રહી, એમાં તો ક્યાં ના ક્યાં લોકોએ આરોપ મૂકી દીધા હતા, જે પણ આ સમાજના એ તત્વો છે કે જેને પણ બીજી બધું બહુ બધું કરી મૂક્યું હતું. તો મને પણ ક્યાંક ને ક્યાંક દુઃખ લાગ્યું હતું કે જે બેનો દીકરીઓ પોતાના સ્વાભિમાનની લડત લડતી હોય અને એની ઉપર આવા ખોટા આક્ષેપો મૂકી દેવા ક્યાંક ને ક્યાંક, તો ત્યારે બહેનોએ જ આ આગળ આવવું જોઈએ. ત્યારે તૃપ્તિબા રાવલ આગળ આવ્યા હોત તો મને બહુ સારું લાગત કે ના તૃપ્તિબા ચાલો મારું ઓલું જે પોતે અત્યારે આગેવાન તરીકે પોતે સંકલન સમિતિમાં છે, તો હું પણ આગેવાન તરીકે જો તૃપ્તિબા ઉપર ખોટું થયું હોય તો હું બોલત, પણ ત્યારે કોઈ ન બોલ્યું. એટલે મને એવું લાગ્યું કે ભાઈ સમાજમાં એકતા તો છે જ નહીં અને દેખાતી પણ નથી. સમાજ એક થયો છે, સો ટકાની વાત છે, પણ જે અંદરો અંદર એકબીજાને ખબર નહીં હવે શું ચાલી રહ્યું છે. મેં તો કોઈનો વિરોધ કર્યો જ નથી. સંકલન સમિતિનો એ મેઇન પોઈન્ટ છે કે તમે બધાને જો સ્વમાન તરીકે સાથે રહીને ચાલવા માંગતા હોય તો લડતના એક હિસ્સો ભાગીદાર અમે પણ હતા. એ લોકો અમને મિટિંગમાં અટેન્ડ નતા કરતા, પછી ગીતાબા ને પ્રજ્ઞાબા છે એ લોકોને નતા બોલતા. આજે ઓલ ઓવર ગુજરાતમાંથી એક એક વ્યક્તિને બોલાવવાની હતી મિટિંગમાં. મિટિંગમાં કેમ ખાલી બે ચાર તત્વ, બે ચાર જણા, બે પાંચ જણા જ જતા હતા. તો આગેવાન તો હું પણ છું સમાજની, કરણી સેનાની, અમારી રાજશક્તિ છે, મારું કેટલા બધા મારા ગ્રુપો છે. તો મને કેમ કે પ્રજ્ઞાબાને કે ગીતાબાને ઈ મારો વિરોધ હતો સંકલન સમિતિ તરફથી કે તમે એ લોકો કેમ પાંચ જણા કે દસ જણા જ મિટિંગ કરો છો. અને અત્યારે પણ જે થયું એ ચૌદ જણાનું જ ગ્રુપ છે, તો બાણું સંસ્થા છે, તો બાણું સંસ્થાનું ગ્રુપ હોવું જોઈએ, દરેક સંસ્થામાંથી એક વ્યક્તિ એમાં લેવી જોઈએ. અને એ ચૌદ જણાના ગ્રુપમાંથી જ ઓડિયા પીટી મામાએ મૂક્યા અને એ ચૌદ જણામાંથી જ એ ઓડિયા વાયરલ થયા છે. તો જેને વાયરલ કર્યા છે એ ક્યાંક ને ક્યાંક સમાજનું હિત ઈચ્છે છે, નહીં કે સમાજનો ગદ્દાર વ્યક્તિ છે. હું અમદાવાદ હતી ત્યારે મને પણ કહેવામાં આવ્યું હતું કે પદ્મિનીબા તમે આમાં રહેજો, ધ્યાન આપજો, નહીતર આમાં ચાર પાંચ જણા એવા છે કે કોઈ પરિણામ પણ નહીં લઈ આવે લઈ આવે અને માર્ગદર્શન પણ વ્યવસ્થિત નહીં આપી શકે. તો જે મિટિંગો હતી એ દરમિયાન મારું સંકલન સમિતિનો વિરોધ આજે પણ છે જ કે તમે શું કામ અમારી સાથે આવો અન્યાય કર્યો. જી, વાત રહી તૃપ્તિબા રાવલની, તો તૃપ્તિબા રાવલ એક મારા બેન છે, મારા નાના બેન છે. હું કોઈ દિવસ કોઈ પણ બેનું દીકરીઓ સાથે ખરાબ વર્તન કે કોઈ પ્રૂફ વગર હું બોલી પણ નહીં શકું અને બોલવું પણ ન જોઈએ. જો એક ક્ષત્રિયના દીકરીઓ હોય, કોઈ પણ સમાજની બેનું દીકરીઓ ઉપર ન બોલવું જોઈએ. તો આ તો પીટી મામાના ઓડિયા વાયરલ થયા અને પીટી મામા ઓડિયામાં એવું બોલતા હતા કે ભાઈ તૃપ્તિબાના પર્દાફાશ હું કરીશ, તો એના ઉપરથી બધે ચર્ચા થઈ આખા સમાજમાં કે ભાઈ તો હવે સંકલન સમિતિને કેમ કોઈ બોલી નથી રહ્યું, એ વાત છે. જી.
તૃપ્તિબાએ પણ હવે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી છે અને પોસ્ટ મૂકતા કીધું છે કે જ્યાં મહિલાઓની આત્મસન્માન માટે જ્યારે હું મેદાનમાં આવી શકતી હોઉં તો મારા સ્વમાન માટે તો હું ચોક્કસ આવીશ અને એવા લોકોને જવાબ પણ આપીશ. તમે એને શું કહેશો?
જી, ચોક્કસપણે જો એનું એવી રીતના ખોટું જ કઈ કહ્યું હોય પીટી મામાએ તો ચોક્કસપણે તૃપ્તિબાએ જવાબ લેવો જ જોઈએ ને કે ભાઈ શું કામ આવું ખોટું બોલ્યા છે, બરાબર? તો તૃપ્તિબાનો હક થાય છે અને તૃપ્તિબા બોલી શકે છે, બરાબર, કે ભાઈ શું કામ આવું મારી સાથે આવું તમે બદનામીની વાતો કરો છો અને ગદ્દાર કહી છે આખી સંકલન સમિતિને, કે પીટી મામા બોલી જ રહ્યા છે કે આખી સંકલન સમિતિ ગદ્દાર છે, હું આ બધાના પર્દાફાશ કરીશ. તો ક્યાંક ને ક્યાંક આજે બધા વિચારી રહ્યા છે કે ભાઈ આ લોકો શું ગદ્દારી જેવું કામ કર્યું છે અને પર્દાફાશનો મિનિંગ શું થાય છે. તો એ તો ચોક્કસપણે જો તૃપ્તિબા સાચા હોય અને એની ઈચ્છા હોય, અમે પણ એવું નથી કહી શકતા કે ભાઈ એ આમાં ઇન્વોલ્વ થાય, પણ તો એની ઈચ્છા હોય તો આ બધું કરી શકે છે અને જવાબ લઈ જ શકે છે. મેં કેમ આ બેને મુંહતોડ જવાબ આપ્યો જે રેખાબા સોલંકી છે, મેં પણ સાયબર ક્રાઇમમાં જઈ અને ફરિયાદ કરી કે મેં દસ વર્ષમાં દસ વર્ષમાં કોઈ પણ બેનું દીકરીઓ નહીં, કોઈ પણ સમાજ પાસેથી એક રૂપિયો લીધો હોય દસ વર્ષમાં, ગયા દસ વર્ષમાં, તો મારી ઉપર હજી પણ સામે આવે, મારી ઉપર ફરિયાદ કરે, બરાબર, હું રેડી જ છું. મારી ઉપર હજી બીજેપી સાથે પણ હું સંકળાયેલી હોય એ પ્રૂફ આવે તો પણ આખો સમાજ મારી સામે ફરિયાદ કરે, એનો જવાબ પણ હું રેડી જ છું, હું તૈયાર જ છું. મેં એક સાચી લડાઈ આપી છે, બહેનો દીકરીઓના સ્વાભિમાનની મેં લડાઈ સાચી અને સત્યતાની રીતે આપી છે. નથી હું બીજેપી સાથે જોડાયેલી કે નથી મેં એક કોઈનો રૂપિયો ખાધો, અને છતાં મારી સાથે આવું કરવામાં આવ્યું કે પદ્મિનીબા બાયકોટ, પદ્મિનીબા આટલા રૂપિયા ખાઈ ગયા, તો પ્રૂફ હોય તો બોલાય. બધા બહેનો દીકરીઓને માનથી રહેવું હોય, બહેનો દીકરીઓને સમાજમાં રહેવું હોય અને સમાજની બહાર નીકળવું હોય તો આવું બહેનો દીકરીઓ સાથે ન કરો તો વધારે સારું. જી
પદ્મિનીબા, હવે કઈ તરફ? કારણ કે વોટિંગ તો પૂરું થઈ ગયું છે, ચાર જૂને રિઝલ્ટ આવશે, પછીની રણનીતિ શું હશે તમારા લોકોની?
જી હવે તો ક્યાંય ને ક્યાંક ને ક્યાંક તો કઈ દેખાઈ નથી રહ્યું, દૂર જતા જતા કે આંદોલન જેવું કઈ દેખાઈ નથી રહ્યું. અને હું તો આજે પણ કહું છું કે ભાઈ જે પણ આંદોલનનું જે પણ થયું છે એ હવે કઈ યોગ્ય જેવું લાગતું નથી કે કોંગ્રેસ બીજેપી કરી નાખ્યું હતું. એટલે મને તો સેજે આંદોલનમાં રસ હતો પણ નહીં, રાજકારણ આવી ગયું હતું એટલે હું તો સામાજિક હતી અને સામાજિક જ લડાઈ મેં આપી હતી. તો હવે તો ખબર નહીં આગળ જતા શું થાય, એ તો હવે આખા સમાજને વિચારવાનું છે. જી,
આપ કહી રહ્યા છો સમાજે વિચાર જી,
અને ક્યાંક ને ક્યાંક જી, ક્યાંક ને ક્યાંક, સોરી એક મિનિટ, ક્યાંક ને ક્યાંક હજી હું સંકલન સમિતિ ઉપર આરોપ મૂકીશ કે જો આપ લોકો સાચા જ હતા તો કોંગ્રેસમાંથી જે રાહુલ ગાંધી બોલ્યા, આપમાંથી જે ઉમેશભાઈ બોલ્યા, તો આપે એને ખાલી એક જવાબ પણ ન આપ્યો. બરાબર છે, આપણે સામાજિક છીએ તો સામાજિક રીતે આપણે બધી પાર્ટી સરખી હોવી જોઈએ અને બધાને આપણે જવાબ આપવો જોઈએ. આપણે ક્યાં રાજકારણી માણસો છીએ? હું બીજેપી પાર્ટીમાં હતી, બરાબર છે, પણ જ્યારે મેં સામાજિક લડાઈ આપી હતી ત્યારે મેં બીજેપી પાર્ટી કોઈ એક કાર્યકર્તાનો પણ મારામાં ફોન હોય તો મારી ઉપર કોઈ પણ પગલા લેવા તૈયાર, હું તૈયાર છું કોઈને પણ જવાબ દેવા. તો ત્યારે તો હું બીજેપી માંથી સાઈડલાઈન થઈ ગઈ હતી, તો કેમ સંકલન સમિતિએ કોઈ જવાબ જ ન આપ્યો કે ભાઈ રાહુલ ગાંધી બોલ્યા છે એની એક વખત તો માફી મગાવો, આપણે ઉમેશભાઈ બોલ્યા હતા એની પણ એક વખત માફી મગાવો, એનો વિરોધ જ ન કરવામાં આવ્યો. અને રૂપાલાભાઈએ જે પાંચમી વખત માફી માંગી અને એવું પણ બોલ્યા કે ભાઈ નારી શક્તિને હું એક બિરદાવું છું એમ, તો ક્યાંક ને ક્યાંક એ વડીલ વ્યક્તિ છે અને પાંચમી વખત માફી માંગી છે તો ક્યાંક ને ક્યાંક થોડું ઘણું માન તો એની ઉપર આવવું જ જોઈએ. મને તો આવ્યું છે, પછી ભલે હજી લોકો આક્ષેપો મારી ઉપર લગાડતા કે પદ્મિનીબા બીજેપી સાથે ભળી ગયા છે ને પદ્મિનીબાએ કઈ પૈસા લઈ લીધા છે, પણ હું એવી વ્યક્તિ નથી, મને જે સાચું ને યોગ્ય લાગે છે ત્યારે હું બોલી જ દઉં છું. તો રૂપાલાભાઈએ તો એક પાંચમી વખત પણ માફી માંગી, તો સંકલન સમિતિએ તો એ પણ કર્યું જ નહીં કે ભાઈ આ બે લોકો પાસેથી કોઈ તો કઈ કોઈ જાતનું કઈ કરાવ્યું જ નથી, તો શું બીજેપી નો જ વિરોધ હતો? શું હતું આમાં કઈ સમજાણું જ નહીં, અને શું ખીચડી પકાણી આ લોકોની એ કઈ સમજાતું જ નથી. જી
તમે કહી રહ્યા છો ખીચડી પકાણી એ સમજાતું નથી, પરંતુ હવે જો પુરુષોત્તમ રૂપાલા, કારણ કે અત્યારે એવું લાગી રહ્યું છે અને રાજકોટના રિઝલ્ટને જે રીતનું મતદાન થયું છે કે પુરુષોત્તમ રૂપાલાની લગભગ જીત નિશ્ચિત માનવામાં આવે છે.
જી
ત્યારબાદ ક્ષત્રિય સમાજ જો પુરુષોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં કોઈ પણ આંદોલન કરશે તો પદ્મિનીબા તેમની સાથે હશે કે નહીં હોય?
જી ક્ષત્રિય સમાજ જો જે પણ કરશે, પણ ક્ષત્રિય સમાજને જે અમુક તત્વો દ્વારા જે બાયકોટ પદ્મિનીબા, પેલા સમાજે મને એનો જવાબ આપવો પડશે કે જે મારા બાયકોટના મેસેજ વાયરલ કર્યા હતા તો એનો મને જવાબ આપો કે પદ્મિનીબાએ તો સાચી લડત આપી હતી અને એનું મને પ્રૂફ જોશે કે હું બીજેપી સાથે સંકળાયેલી હતી, અને પછી હું વિચારીશ, કેમ કે મારું પણ કંઈક માન હોય, બરાબર, મારું પણ કંઈક સ્વમાન હોય, તો પછી હું મને એવું યોગ્ય લાગશે તો હું સમાજને સાથ આપીશ. પેલા મારે એ બધી વસ્તુનો પ્રૂફ જોશે કે મારી જે બદનામી કરી એના મને પ્રૂફ આપો, પછી હું જોડાઈશ, મને યોગ્ય લાગશે તો તો હું ક્ષત્રિય સમાજની સાથે જ છું. પણ જે બહેનો દીકરીઓ સાચી લડત લડે છે અને એને જ તમે આ લોકો આવું કરે છે તો આ સેજે યોગ્ય મને નથી લાગ્યું. જી
આપ કહી રહ્યા છો કે આ યોગ્ય નથી, પરંતુ આખી લડાઈની અંદર ક્યાંક જે મહિલાઓની આત્મસન્માનની વાત હતી, ક્ષત્રિયાણીઓની આત્મસન્માનની વાત હતી, આ આખી લડાઈમાં ક્યાંક ભૂલાઈ ગઈ હોય એવું નથી લાગી રહ્યું હવે?
જી ચોક્કસપણે ચોક્કસપણે સંકલન સમિતિ બરાબર, જો એને બેનું દીકરીઓના સ્વાભિમાનની લડતની પડી હતી તો ક્યાંક ને ક્યાંક એ લોકોએ લડત રોકી હોય એવું મને લાગે છે ચોક્કસપણે. કેમ કે ક્યાંય ને ક્યાંય એને એવું પાછું કે છે કે પદ્મિની બા તો સમાજને ઉશ્કેરાવે છે, પદ્મિની બા અશાંતિ ફેલાવે છે. અરે ભાઈ, આંદોલન કરીએ છીએ તો આંદોલનનો જવાબ દેવો, કેવી રીતના જવાબ દેવો, કેવું માર્ગદર્શન આપવું. તમે એક તો કાંઈ નહીં તો એક વ્યક્તિનો વિરોધ હતો તો તમે આખી બીજેપી પાર્ટી વિરોધમાં લઈ લીધી, ભલે ચાલો કાંઈ વાંધો નહીં, ભલે લઈ લીધી. પાછું આપ લોકો એવું લખાણ એક મૂક્યું હતું કે ભાઈ અમે નરેન્દ્ર મોદીજીનો વિરોધ નહીં કરી, નરેન્દ્ર મોદી સાહેબનો નહીં વિરોધ કરીએ. તો આપ લોકો શું કરી રહ્યા છો? એ લોકોએ શું કર્યું એ જ કઈ ખબર ન પડી. વિરોધ કરો તો પૂરો કરો અને ન કરો તો પછી કોઈ કરે છે ને કરવા દ્યો. એટલે મારે પણ કોઈ એવું કઈ નતું કરવું કે ભાઈ કઈ આપણે બધું એવું ફેલાવવું હતું ભાઈ તોડફોડ કરવી હતી કે માણસોને ઉશ્કેરાવા હતા, પણ શાંતિમય વાતાવરણ કરી અને અમારે પરિણામ આપ મળે તમને, એ મને અમને બહેનોને એક હતી આશા કે એના પરિણામ સુધી અમે પહોંચી જ ગયા હતા. તો હવે ક્યાંક ને ક્યાંક તો બહેનો દીકરીઓની સ્વાભિમાનની લડત આમાં આપને ક્યાં દેખાય છે? જે અમારા ને અમારા સમાજના જે બહેનો દીકરીઓ ઉપર છાંટા ઉડાડતા હોય તો પછી સ્વાભિમાનની લડત અમારે બીજા કોઈને ક્યાં આપવાની જરૂરત જ હતી? આજે તૃપ્તિબા રાવળનું જોઈ લ્યો, મારું જોઈ લ્યો, જો અમારા સમાજના આવું બધું કરતા હોય તો પછી બીજા કોઈને લડત દેવાનો કોઈ મતલબ જ નથી. અને હું તો રૂપાલાભાઈને એક કહું જ છું કે એને પાંચમી વખત તો માફી માગી છે માનવતાની દ્રષ્ટિએ કે ભાઈ એક, અને એ પણ એક વડીલ છે તો માફી માગવી સહેલી નથી. માફી બધા વચ્ચે માફી માફી માગવી એ પણ એક અઘરી વાત છે. તો ક્યાંક ને ક્યાંક બેનું દીકરીઓએ માફ કરી દેવા જોઈએ રૂપાલાભાઈને અત્યારે, કે ના ના પાંચમી વખત એને માફી માગી છે. તો હું તો એક માનવતાની દ્રષ્ટિએ હું તો એ જ વિચારીશ અને સમાજની સાથે પણ રહીશ, પણ સમાજ પાસે એમ હું કહીશ કે ભાઈ મને જે તમે મારી ઉપર આરોપ લગાડ્યા હતા જે પણ તત્વો દ્વારા, એનો મને જવાબ આપો. જી
બિલકુલ પદ્મિનીબા, તો આપ, કારણ કે જે રીતે અત્યારે ચાલી રહ્યું છે, અત્યારે એવું કહેવાય રહ્યું છે કે હવે ક્ષત્રિય આંદોલન પૂરું થઈ ગયું અને ક્ષત્રિય આંદોલન કારણ કે હવે કયા રંગ રૂપમાં કેવી રીતે લોકોની સામે આવશે એ ક્યાંય ચાર તારીખ પછી કહે છે કે નવું અમે પાર્ટ થ્રી ની શરૂઆત કરીશું.
જી
તમને શું લાગે છે આ પાર્ટ થ્રીમાં શું હશે?
મને તો સેજે પણ કઈ લાગતું જ નથી.
અને હું આમાં બોલું અને બોલું ને એ લોકો કરે તો વધારે સારું, બરાબર? તો પાર્ટ થ્રી જોઈએ હવે કેવો છે કે પાર્ટ થ્રીમાં એ લોકો શું કરશે. જો પાર્ટ થ્રી તમારે એટલો બધો અઘરો આપવો છે તો પાર્ટ વન કે ટુ શું કામ ન આપ્યો? તો અત્યારે જીત થઈ ગઈ હોત. હવે તમે પાર્ટ થ્રી શું આપવાના છો? હવે કદાચ રૂપાલાભાઈ જીતી જાય છે તો કદાચ ને કદાચ ક્યાંક એવું કહેશે કે ભાઈ રાજીનામું રાજીનામું આપી દે રૂપાલાભાઈ, અથવા તો એમનો કઈ હોદ્દો હોય ત્યાંથી એ લોકોને કઈ પણ એ લોકો કરશે, બરાબર છે? તો એ બધું એ શું કરશે કે હવે કોંગ્રેસ આવતી ચૂંટણીમાં પાછો કોંગ્રેસને વોટ આપશે, આવતી ચૂંટણીમાં પાછા કોંગ્રેસ સાથે આપણે રહી જઈએ અને કોંગ્રેસને વોટિંગ કરશું, આવું બધું કરશે કદાચ. કે ભાઈ બીજું તો મને આમાં કઈ દેખાઈ નથી રહ્યું. મને આવી બધી વાતો સામે આવે છે કે કદાચ ક્યાંક ને ક્યાંક આવું બધું સમાજની દરેક જગ્યાએથી, એવું નથી કે સંકલન સમિતિ વાતો કરી રહી છે, સમાજમાંથી આવું જાણવા મળે છે કે ક્યાંક ને ક્યાંક હવે આવું કદાચ કરે, પણ મને નથી લાગતું. આંદોલન તો હવે પૂરું જ થઈ ગયું છે. બેનું દીકરીઓની સ્વાભિમાનની લડત હવે નથી, હવે જે પણ લડત હોય એ ટિકિટ અને સત્તાની લડત છે. જી
તમને લાગે છે કે આવું ને આવું રહેશે તો સંકલન સમિતિ ઉપર કોઈ વિશ્વાસ નહીં કરે?
જી આ ચોક્કસપણે સંકલન સમિતિ ઉપર વિશ્વાસ કેવી રીતના કરે? આજે અમારે સિત્તેર વર્ષમાં જે અમારું સંગઠન અને અમારો સમાજ એક થયો હતો, જે સંમેલન હતું રાજકોટનું મોટામાં મોટું મહાસંમેલન, કે જે બહુ સરસ એમ કે બધા આશા સાથે આવ્યા હતા અને શાંતિમય અમારે આંદોલન આપવાનું હતું, તો અમારું રિઝલ્ટ અમને સો ટકા મળી જત. અને પણ હવે આવનાર વખત ટાઈમમાં મને નથી લાગતું કે કોઈ એટલો બધો વિશ્વાસ કરે કે ન કરે, પણ હવે જોઈએ છે આગળ આગળ શું થાય છે. ક્યાંક ને ક્યાંક સમાજની એકતા ખોરવાઈ છે અને બધાને બનવાની ચાહના છે, બરાબર? જે કામ કરે છે એની પાસેથી ઝંડા લઈ લેવા છે. ઓલું કહેવત છે ને કે ખેલ કરે માલ ખાઈ મદારીને ખેલ કરે વાંદરા. આ તો બધું આમાં આવું થઈ ગયું છે કે આખો સમાજ કેટલો હેરાન થયો. આખો સમાજ જે ત્રણસો ની મજૂરી કરતા હતા એ લોકો ભાઈ પણ ક્યાંક ને ક્યાંક એક ટાઈમ દઈને બધા ટાઈમ નીકાળ્યા અને બધા આવ્યા અને સમાજમાં એકતા દેખાડી અને સમાજનું કોઈ રિઝલ્ટ નું આવ્યું. આંદોલન પતી ગયું જ કહેવાય. હવે આંદોલન જે પણ હવે આગળ જતા થશે એ બેનો દીકરીઓની સ્વાભિમાનની લડત આમાં કોઈ જાતની ક્યાંય છે નહીં. સમાજે માનવું પણ નહીં કે આ લોકો બેનો દીકરીઓના સ્વાભિમાનની લડત લડે છે, તો પછી બેનો દીકરીઓને છાંટા પણ સમાજની અંદરથી ઉડાડવામાં આવે છે. એ પેલા બંધ કરો, પછી તમે કોઈ રૂપાલાભાઈને કેવા જાજો, પેલા આપણા ને આપણા સમાજમાં સુધારો લઈ આવો, પછી બીજું બધું કરજો. જી
બિલકુલ પદ્મિનીબા, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી જય.